ગાંધીનગરના તમામ સેક્ટરમાં કમ્પાઉન્ડ વોલ બનાવવાનું વર્ષો પહેલા શરૂ થયું હતું. કેટલાક સેક્ટરમાં હજુ પણ કમ્પાઉન્ડ વોલ બની નથી. સેક્ટર 27ના દ્રશ્યો જોઈ લો, જ્યાં આજે પણ નથી બની કમ્પાઉન્ડ વોલ. સેક્ટર 27ના સ્થાનિકોનો આરોપ છે કે વર્ષો જૂની કમ્પાઉન્ડ વોલ તૂટી ગઈ છે. વર્ષ 2021માં નવી વોલ બનાવવા વાયદો કર્યો છતાં હજુ સુધી બની નથી. કમ્પાઉન્ડ વોલના અભાવે ગંદકી અને ન્યુસન્સ વધી રહ્યું છે. પોલીસને ફરિયાદ કરવા છતાં પણ કંઈ થતું નથી. દિવસ અને રાત્રે અહીં નશેડીઓ પડ્યા પાથર્યા રહે છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને રજૂઆત કરાતા એક સપ્તાહમાં કામ શરૂ થવાનો વાયદો કર્યો તો વોર્ડ નંબર 3ના કોંગ્રેસ પ્રમુખ મેહુલ પટેલે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઓરમાયું વર્તન કરતા હોવાનો આરોપ લગાવ્યો.
પણ એટલું બધું ન્યુસન્સ છે, તમે આમ ખાલી જોશો ને તો તમને ખ્યાલ આવશે કે લોકોને જેમ ઈચ્છા થાય ને એવી રીતે અહીંયા એટલું ગંદકી કરેલી છે કે જેની વાત ના પૂછો. જેની ઈચ્છા હોય એ પોતાના વ્હીકલ અહીંયા મૂકી જાય. એ ફાઇનાન્સવાળો હોય તો એ પણ દાદાગીરી કરે કે ભાઈ આ તો મારી મરજી કે હું ત્યાં જ મૂકીશ, તાર જે કરવું એ કર. એ પછી ભલે ને આ વ્હીકલ 2 વર્ષ સુધી પડ્યા છે, પણ એને અહીંથી હલાવશે બી નહીં અને કોઈને કહીશું તો એનું રિઝલ્ટ બી નહીં આવે. પોલીસમાં બી ફરિયાદ કરેલી છે અમે, પોલીસ બી આવીને એમની જોડે ખાલી વાતચીત કરી અને નાસ્તા પાણી કરીને જતા રહી.
કોઈ અમારું સાંભળતું નથી ઉપર સુધી, બરાબર. ખાસા ટાઈમથી અમે આની રજૂઆત કરેલી છે, કમ્પાઉન્ડ વોલ બ્લોકથી બાબતે સ્થાનિકોએ ભેગા થઈને કરેલી છે, પણ એનું કોઈ હજુ નિરાકરણ થયું નથી.
ગલ્લા કે પછી બીજા આવા બધા બિનજરૂરી જે ન્યુસન્સ હોય છે એના કારણે રાત્રે ઘણા લોકો અહીંયા પછી બાંકડા મૂક્યા હોય તો બધા ઘણા લોકો ત્યાં આલ્કોહોલના દારૂ, ડ્રગ્સ બધાનું સેવન કરતા હોય છે, તો એ પણ તકલીફ રહે છે. તો કમ્પાઉન્ડ વોલ હોય તો અમારું ઘણું બધું એ થઈ જાય.
તમે જોયું હશે કે 2 દિવસ પહેલાં પણ જે પાઇપનો જે ઇસ્યુ થયો એ પાઇપનો ઇસ્યુ પ્રજાએ સોલ્વ કરાવડાવ્યો, કોઈ પ્રતિનિધિ દ્વારા કોઈ સોલ્વ થયો નથી પ્રશ્ન. આ જ રીતે ગાંધીનગર શહેરની અંદર તમામ સેક્ટરોમાં કમ્પાઉન્ડ વોલ બની ગઈ. સેક્ટર 24 ને 27ની 28ની અંદર અન્યાયભર્યું વર્તન કરવામાં આવે છે. કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ શ્રી કોઈ ધ્યાન નથી આપી રહ્યા. એટલે અમારી સર્વેની માગણી છે કે ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનર શ્રી આની અંદર પોતે રસ લઈને, પોતે આપના ઉપર વિશ્વાસ છે, આપ રસ લેશો તો જ આ કામ થશે એવી અમારી માગણી છે.